પેલો મોટા માથાડો રહ્યો મગર મોટો ભૂપતજી, હીરો હંગાત નતો. એટલે ડ્રાઈવરે ગાડી પટકાઈ, ડ્રાઈવરે ગાડી પટકાઈ અને અરે ચેડે બેઠો તો નહીં, એટલે હિસકાણો ઉપેર બમ્પ ઉપેર વાજે તું ને.
મેલચી મળી ગઈ.
એટલે આર્યન બાસ્કુ બે ઉપર હિસકાણા, બરોબર. ઈ દાડ તો બધું પટી ગયું. એટલે અરે હું કે ખબર છે કે આ તો હું શું કે મારો આઠું હોત ને ભૂબો તો કે
ઓહો, આ તો હવે ખબર પડી કે આજે વાત મારી બધું ચોઆડે છે એમ.
હા, હવે ખબર પડી ને.
પડી પડી આપણે
એટલે કે મારો આઢું હોત ને તો ડ્રાઈવરને થાપા હોત, બરોબર ને. એટલે કેને કીધું તું બાસ કઈ બોલ્યા હતા, બરોબર, કે ભૂપતજી હોત તો ડ્રાઈવરને થાપા હોત.
હે બાત કે બોલ્યા હતા.
હવે બીજા દાડે બધું પટી ગયું, અમે ભેગા બેઠા હતા અને અરે હું કે ખબર છે કે ભૂપતજી તમે હોત ને તો રાતે ડ્રાઈવરને થાપા હોત. એટલે ભૂપતજી જ કે ચમ લ્યા? એટલે તણ કે રાતે તમે કાંડ એવા કરો છો ને એટલે 12-12 વાગે તમારી વાતો નીકળી છે. એટલે પેલો યાર સોગન ખવારવા મળ્યો કે મારી વાતો શું કરી તમે?
હવે વાતમાં કોઈ નતું, ગાડીમાં આપણે હાથે આજે ઢીસકાણા હતા અને પેલા ડ્રાઈવરની વાત હતી. એ વાત જવા દો આપણે, બરાબર. આપણે જુઓ, આપણે વિડીયો બનાવવાનો છે અને છે ને ચાહકો માટે ગીત ગાવાનું છે. ગાઉં કે ના ગાઉં? અને એ મારા હારે અવાજમાં હો, ફૂમતાઈના અવાજમાં રીધમ વાળા તૈયાર થઈ જાજો ઘડીક વાર. હા,
હવે એમ નહીં, તમારી પેઢીમાં કોઈ કલાકાર થયો લ્યા?
બરાબર. એટલે અમાર તેતરીમાં તો વાત જ ના થાય લ્યા. તેતરી તો ઘેર જઈ જઈને ભજન ગાતા લ્યા. મોડો કરનો મોડો નહીં હો. એટલે કદી ગાય નહીં, આજ ગાઉં છું યાર. એક તમારો પ્રેમ દેખે થઈને હો, કારણ કે મારા ચાહકોનો પ્રેમ એટલે મારા નહીં, અમારા ચાહકોનો પ્રેમ એટલે વાત જ ના થાય એમ.
હવે ગઈ લે ભાઈ, જે ગાવું હોય મગજની પથારી ફેવર્યા તાણી
એ ગાઉં. મારા ચાહકોને યારે, ચાહકોને યારે, મને પ્રાણ દિય પ્યારે, ચાહકોને યારે, મને પ્રાણ દિય પ્યારે, જીવે ભલે જાય ભૂલું નહીં યારી તમારી.
એવું યાર. હા, ગાવાનું નતો કહેતો યાર, મને આવું બધું નહીં આવડતું એમ કહું છું.
તો પછી મને ચાલુ રાખવા દો. આ મકા કેમેરો કરો એટલે આ મકા આકલન પડકારા કરે.
જીવ બોલે જાય નહીં ભૂલું.